નમસ્કાર મિત્રો, લોક સાહિત્યકાર દેવાયત ખવડ આખરે પકડાઈ ચૂક્યા છે. દેવાયત ખવડની ધરપકડ થઈ ચૂકી છે. ક્યાંથી થઈ ધરપકડ, વાત એ છે, સમગ્ર કેસ શું છે. દેવાયત ખવડ લોક સાહિત્યકાર, તેને પોલીસ છેલ્લા 5 દિવસથી શોધી રહી હતી. 12 ઓગસ્ટે ધ્રુવરાજસિંહ ચૌહાણ સનાથલના યુવક પર હુમલો કરવામાં આવે છે તાલાલામાં અને મોરે મોરો આવે છે. એ યુવક ધ્રુવરાજસિંહ દેવાયત ખવડ પર ગંભીર આરોપ લગાવે છે, કહે છે રિવોલ્વર બતાવી ધમકાવ્યો અને જૂનો કેસ છે જે 5 મહિના પહેલાનો, એ કેસને લઈને તેણે બદલો લીધો તેવું કહેવામાં આવે છે. પોલીસ તેને શોધી રહી હતી. 12 ઓગસ્ટે દેવાયત ખવડ સામે ફરિયાદ દાખલ થઈ હતી અને દેવાયત ખવડની મુશ્કેલી વધી હતી. વાત એ હતી કે દેવાયત ખવડ ક્યારે પકડાશે. દેવાયત ખવડ ભૂતકાળમાં લાંબા સમય સુધી ફરાર રહેતા હતા. આ વખતે શું લાંબા સમય સુધી ફરાર રહેશે, સામેથી હાજર થશે, પોલીસ પકડી લેશે, શું થશે? દુધઈના ફાર્મ હાઉસથી, દુધઈ પાસે પોતાના જ ફાર્મ હાઉસથી દેવાયત ખવડની ધરપકડ થઈ હોય તેવા સમાચાર પ્રાથમિક અત્યારે અમારી પાસે આવ્યા છે. દેવાયત ખવડ ફાર્મ હાઉસમાં હતા અને પોલીસ પહોંચી ગઈ, એલસીબીએ તેની ધરપકડ કરી છે. વાત એ છે કે આજથી 5 મહિના પહેલા ફેબ્રુઆરી મહિનો હતો અને 20 તારીખ હતી. આ 20 ફેબ્રુઆરીની આ બબાલ છે જે આટલા મહિનાઓથી ચાલી રહી છે. ભગવતસિંહ ચૌહાણ સનાથલના મોભી, તેના દ્વારા પિતાના સ્મરણાર્થે એક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાયરો 21 તારીખે રાખવાનો હતો. દેવાયત ખવડે 2 તારીખ લીધી હતી, તેના કારણે 20 તારીખ કરવામાં આવી અને 20 તારીખે પણ દેવાયત ખવડે 2 ડાયરા લીધા અને ત્યારબાદ બબાલ થઈ હતી મોટી. દેવાયત ખવડ એક સનાથલમાં ડાયરો લઈને બેઠા હતા, બીજો ડાયરો આણંદમાં હતા, સોજિત્રા પીપળાઓમાં. પરિણામે ડિસ્ટન્સ થોડું લાંબુ હોવાથી તેમને સામાન્ય દિવસોની જેમ લાગતું હતું પહોંચી જઈશ, પરંતુ તે પહોંચી ન શક્યા. મોટી બબાલ થઈ અને ત્યારબાદ દેવાયત ખવડ અને તેના લોકો દ્વારા આરોપ મૂકવામાં આવ્યો કે તેના ડ્રાઈવર સાથે ગેરવર્તણૂક કરવામાં આવી, તેની ગાડી આંચકી લેવામાં આવી, અંદર રહેલા પૈસા પણ લઈ લેવામાં આવ્યા. બીજા દિવસે દેવાયત ખવડના ડ્રાઈવર કાનાભાઈ ફરિયાદ લખાવા જાય છે, ફરિયાદ નથી લખાતી. 22 તારીખે દેવાયત ખવડ પોતે ચાંગોદર પોલીસ સ્ટેશન પહોંચે છે, ફરિયાદ નથી લેવાતી. ત્યારબાદ 22 તારીખની આ ઘટના પોલીસ સ્ટેશનથી જાકારો મળતા 23, 24 તારીખ થઈ ગઈ હતી, છતાં કંઈ થઈ રહ્યું. આખરે 26 તારીખે તેઓ હાઈકોર્ટ પહોંચે છે અને 28 તારીખે હાઈકોર્ટમાં ગયા બાદ પોલીસ સામસામે ફરિયાદ દાખલ કરે છે. સામસામે ફરિયાદ દાખલ થાય છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ જેના પર હુમલો થયો એ પોતે જેલમાં પણ જઈ આવ્યા. એમના પિતાજી સહિતના લોકો પર ધાડની ફરિયાદ હતી અને દેવાયત ખવડ સામે છેતરપિંડીની ફરિયાદ હતી કે પૈસા લઈ લીધા પરંતુ ડાયરો ન કર્યો. એ ફેબ્રુઆરીની ઘટનાના પડઘા 12 ઓગસ્ટના રોજ પડ્યા 5-5 મહિના પછી અને ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો થયો. ધ્રુવરાજસિંહ ચૌહાણે વાત કરી અને ત્યારબાદ પોલીસ તેને શોધી રહી હતી. દેવાયત ખવડ પોલીસ પાસે ગયા હતા, વાત કરતા હતા. તેની ફરિયાદ લેવામાં પોલીસે કેટલા દિવસ લીધા? 20 તારીખનો ડાયરાની ઘટના હતી. દેવાયત ખવડની ફરિયાદ પોલીસે 28 તારીખે લીધી હતી.
એ પણ હાઈકોર્ટમાં ગયા પછી. અને ધ્રુવરાજસિંહ ચૌહાણે કહ્યું એ જ દિવસે એમની ફરિયાદ પોલીસે લઈ લીધી અને દેવાયત ખવડની હવે ધરપકડ થઈ છે. દેવાયત ખવડ હવે ધીરે ધીરે વિવાદિત કલાકાર બની ચૂક્યા છે. ગુજરાતમાં ઘણા લોક સાહિત્યકારો છે, પરંતુ કયા લોક સાહિત્યકારને ગેંગસ્ટરની જેમ જોવામાં આવે છે? પાછલા બારણે કેટલાય લોક સાહિત્યકારો જે કંઈ પણ કરતા હોય, પરંતુ ખુલીને બદનામ તો નથી થતા ને. દેવાયત ખવડ ખુલીને બોલે છે અને હવે તેમની ભૂતકાળની પ્રવૃત્તિઓ, અત્યારનો કેસ તેને બદનામ કરી ચૂક્યા છે. વાત એ છે કે દેવાયત ખવડ આ વખતે લાંબા ફીટ થઈ શકે છે, કારણ કે ભૂતકાળના ઘણા કેસો પહેલેથી જ તેના પર છે અને ઉપરથી આ કેસ. દેવાયત ખવડ આ કેસનો સામનો કઈ રીતે કરે છે, આ કેસમાં નવા અપડેટ શું આવે છે, એ માટે Gujarat Tak જોતા રહો. આપની દ્રષ્ટિએ દેવાયત ખવડ સાચા છે કે પછી ધ્રુવરાજસિંહ ચૌહાણ સનાથલનો પરિવાર સાચો છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.